સીપીનગર વિભાગ 2, આ સૌંદર્ય ફ્લેટ છે. માણસને ઘણી વખતે અમુક ક્યારેક નાસ્તા કરવાનું મન થાય, એમાં ગુજરાતીઓને ઢોકળા, પાતરા, વાટીદાળના ખમણ આ બધી ખાવાની ઈચ્છા થતી હોય છે. પ્રસંગોપાત પણ ઘરે લાવતા હોય છે. એટલે આપણા મનમાં ઘણી વખત એવો પ્રશ્ન થાય કે આ જે બધા જે મળે છે ખમણની એ સારી ક્વોલિટીના ક્યાં મળે? તો લગભગ જોઈએ ને તો આપણે દરેક જગ્યાએ મોટાભાગે કપાસિયા તેલ અથવા પામોલીન તેલ ને એવું વાપરતા હોય છે. સિંગતેલમાં મળતા હોય ને એવું બહુ ઓછી જગ્યાએ જોવા મળે. પણ અમારા અહીંયા જે આ સૌંદર્ય પાસે જે લારી છે જલારામ ખમણ સેન્ટર, એ સિંગતેલ વાપરે છે. ખાસ વિડીયો ઉતારવાનું કારણ એ છે કે આ જે વઘાર કરે છે ને એ સિંગતેલનો વઘાર કરે છે. આ બહુ અને એની સ્વચ્છતા પણ સારી હોય છે. આપણે જોઈએ છે કે એની સ્વચ્છતા પણ ગમે એવી છે. જો બાજુમાં ડસ્ટબિન છે, એનું જો આ કાઉન્ટર છે ને એ એકદમ તમને નીટ એન્ડ ક્લીન જોવા મળે એમ. એ પોતે બી આખો ડ્રેસ કોડમાં જ હોય છે વ્યક્તિ, અને આ સિંગતેલમાં જ બનાવે છે. અને આ બી અમારા ચામુંડા પ્રોવિઝન સ્ટોરવાળા છે, એમને બી મેં પૂછ્યું કે ભાઈ સિંગતેલ વાપરે છે કે નહીં ખરેખર? ના ના, કે સિંગતેલ જ વાપરે છે એમ. બરાબર છે. તમારી આ વસ્તુઓ બતાવો ને દોસ્ત મને યાર. તો જો આ વાટીદાળના ખમણ છે, પછી આ સેન્ડવિચ છે, આ પાતરા છે અને નાયલોન ખમણ અને આ ખાંડવી, બરાબર છે. આ ચટણી છે અને એની કઢી તો ખરેખર બહુ જ સરસ આવે છે. હું એક વખતે જ્યારે ગેસ્ટ આવેલા અને કઢી લઈ ગયેલો અહીંથી ખમણની સાથે, તો કઢી બહુ ગમી ગયેલી અમને. થયું એટલે કહેવાનો મતલબ કે જો ઈચ્છા થાય કે ભાઈ સિંગતેલમાં બનેલા ખમણ, ઢોકળા, પાતળા ખાવાની, તો અમારા સૌંદર્ય ફ્લેટની પાસે ભૂયંગદેવ જે આવી છે જલારામ ખમણ સ્ટોર, તેની તમે એકવાર મુલાકાત અચૂક લેજો. સ્વચ્છતા પણ એટલી જ સરસ છે, બધી ચારે બાજુ ક્લીનનેસ બી સારી છે એની. બરાબર છે. ઓકે, ચલો, જય ભોલેનાથ. હવે તમારા મનમાં એ પ્રશ્ન થશે કે અહીંયા કોઈ કસ્ટમર તો દેખાતા નથી. એટલે કસ્ટમર એટલા માટે નથી બતાવ્યા કે ક્યારેક કોઈને ગમે કોઈને ન ગમે એવું થાય. એટલે જે કસ્ટમર હતા એમને એમ કીધું કે હું વિડીયો ઉતારું છું તો તમારે નહીં ગમે, કારણ કે કોઈ ઘણાને એવું હોય કે ભાઈ મારો વીડિયો આવી ગયો, મારો ફોટો આવ્યો, એ આપણે એની મંજૂરી લેવી પડે અને પછી બનાવાય. એટલે આ કસ્ટમર વગરની અત્યારે આ વીડિયો ઉતાર્યો છે, બરાબર. બાકી એને જેટલું લાવે છે, બનાવે છે, એ બધું એને એમ કે વેચાઈ જાય છે. એટલે ક્વોલિટી એની સારી છે એ હું મારા અનુભવથી કહી શકું. તમારો અનુભવ પછી જે હોય તે.